નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ સત્તર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે? તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસમાંથી તમારા કેટલા સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો બંધારણના છે અને બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપવાની છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે નૃત્ય કલા પર્વ વસંતોત્સવ એનો શુભારંભ થયો છે? તો જવાબ આવશે ગાંધીનગર ખાતે. કઈ જગ્યાએ? ગાંધીનગર ખાતે. તો આપણા ગુજરાતના કેબિનેટ મંત્રી છે, સાંસ્કૃતિક બાબતોના પ્રવાસન મંત્રી છે, જેમનું નામ છે મુળુભાઈ બેરા. એમણે વસંત પંચમીના રોજ ગાંધીનગર સંસ્કૃતિ કુંજ ખાતે નૃત્ય કલા જે પર્વ છે વસંતોત્સવ એનો શુભારંભ કરાવ્યો છે. એક ભારત શ્રેષ્ઠ ભારતની થીમ પર આ વસંતોત્સવની ઉજવણી ત્રીસમી ફેબ્રુઆરી સુધી ત્રેવીસમી ફેબ્રુઆરી સુધી દરરોજ સાતથી લઈને દસ વાગ્યા સુધી સંસ્કૃતિ કુંજ જે સરિતા ઉદ્યાન છે ત્યાં યોજાવાની છે. અને આ મહોત્સવમાં રાજસ્થાન, પંજાબ, આસામ, ઓરિસ્સા, કર્ણાટક, ઉત્તર પ્રદેશ, કેરળ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ, તો આ બધા રાજ્ય દ્વારા અલગ અલગ જાણીતા પ્રાદેશિક નૃત્ય છે એ પ્રસ્તુત કરવામાં આવશે. આની સાથે સાથે જ ગુજરાતના જે ખ્યાતનામ કલાકારો છે, બરાબર, એવા ખ્યાતનામ કલાકારો અને રાજ્યના વિવિધ પ્રસિદ્ધ ગ્રુપ દ્વારા પારંપરિક નૃત્ય પ્રસ્તુત કરવામાં આવશે.
સંસ્કૃતિ કુંજ, ત્યાં ઊભા કરાયેલા સ્ટોલની અંદર કલાત્મક વસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ બપોરે બેથી લઈને રાત્રે દસ વાગ્યા સુધી આ કરવામાં આવશે. તો યાદ રાખજો, ગાંધીનગર ખાતે સંસ્કૃતિ કુંજ છે, ત્યાં આની શરૂઆત થઈ છે. તમારા માટે એક પ્રશ્ન છે કે સંસ્કૃત દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જો તમને આન્સર આવડે તો કમેન્ટમાં લખીને જણાવો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં ઇન્ડિયન ઓશિયન કોન્ફરન્સ બે હજાર ચોવીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે ઓસ્ટ્રેલિયા ખાતે. કઈ જગ્યાએ? ઓસ્ટ્રેલિયા ખાતે સાતમા નંબરની આવૃત્તિ નવ અને દસ ફેબ્રુઆરીના રોજ ઓસ્ટ્રેલિયાના પર્થ છે ને, ત્યાં પર્થ ખાતે આનું આયોજન કરવામાં આવ્યું હતું. તો તાજેતરમાં સાતમી ઇન્ડિયન ઓશિયન કોન્ફરન્સ બે હજાર ચોવીસનું આયોજન નવથી દસ ફેબ્રુઆરીના રોજ ઓસ્ટ્રેલિયાના પર્થ ખાતે કરવામાં આવ્યું હતું. આ આવૃત્તિનું આયોજન ઇન્ડિયા ફાઉન્ડેશન દ્વારા વિદેશ મંત્રાલય અને વિદેશી બાબતોના અને વ્યાપાર વિભાગના સહયોગથી કરવામાં આવ્યું હતું, જેની થીમ શું છે? સ્થિર અને ટકાઉ હિન્દ મહાસાગર તરફ. તમને ખબર છે ટોટલ મહાસાગરો કેટલા? તો ચાર પ્લસ એક, પેસિફિક, એટલાન્ટિક, એન્ટાર્કટિક, હિન્દ, આ ચાર અને પાંચમો દક્ષિણ અથવા તો એન્ટાર્કટિક મહાસાગર. ઇન્ડિયન ઓશિયન કોન્ફરન્સ છે એક વાર્ષિક આંતરરાષ્ટ્રીય પરિષદ છે, જે હિન્દ મહાસાગર ક્ષેત્ર છે એ ક્ષેત્રના ભૌગોલિક, રાજકીય, આર્થિક અને વ્યૂહાત્મક મહત્વ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ કોન્ફરન્સ હિન્દ મહાસાગર ક્ષેત્રમાં સુરક્ષા, વેપાર, સહકાર સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા કરવા નીતિ નિર્માતાઓ, વિદ્વાનો, વેપારી નેતાઓ, નાગરિક સમાજના પ્રતિનિધિઓ છે બધાને એકસાથે લાવે છે. કોન્ફરન્સની પ્રથમ આવૃત્તિ બે હજાર સોળમાં સિંગાપુરમાં યોજાઈ હતી અને છઠ્ઠી આવૃત્તિનું આયોજન બે હજાર ત્રેવીસમાં બાંગ્લાદેશના ઢાકામાં કરવામાં આવ્યું હતું. આ યાદ રાખજો. ઓસ્ટ્રેલિયાની વાત કરી છે, તમારે એનું કેપિટલ કયું છે જણાવવાનું છે. ઓસ્ટ્રેલિયાના પ્રાઇમ મિનિસ્ટર એન્થની અલ્બેનિસ છે અને ઓસ્ટ્રેલિયાની વાત કરીએ કરન્સી ઓસ્ટ્રેલિયન ડોલર છે. તમને ખબર છે વિશ્વ મહાસાગર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આઠમી જૂનના રોજ મનાવવામાં આવે છે, એ પણ યાદ રાખજો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા જ શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઈક કરજો અને તમારા મિત્રો છે એમના જોડે આને શેર કરજો. જો હજુ સુધી આપણી ચેનલ છે એને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૌર ઉર્જાનું ઉત્પાદન વધારવા માટે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાની જાહેરાત કરી છે, જેનો ઉદ્દેશ એક કરોડ ઘરો છે, એટલે એક કરોડ પરિવારોને દર મહિને ત્રણસો યુનિટ સુધીની મફત વીજળી પૂરી પાડીને એક કરોડ પરિવારોને પ્રકાશ આપવાનો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત પંચોતેર હજાર કરોડથી વધુના રોકાણ કરવામાં આવશે. કેન્દ્ર સરકાર લોકો પર કોઈ ખર્ચનો બોજ ન પડે એ માટે સરકાર છે ને નોંધપાત્ર સબસિડી સાથે રાહત દરે બેંક લોન આપશે. તમામ હિતધારકોને નેશનલ ઓનલાઈન પોર્ટલ સાથે એકીકૃત કરવામાં આવશે. આ યોજનાને પાયાના સ્તરે લોકપ્રિય બનાવવા માટે શહેરી સ્થાનિક સંસ્થાઓ અને પંચાયતોને અને તેમના અધિકાર ક્ષેત્રમાં રૂફટોપ સોલર સિસ્ટમને પ્રોત્સાહન આપવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. તો એ પણ એક બાબત છે, આ યાદ રાખજો. પીએમ સૂર્યઘર યોજના મફત વીજળી માટેની છે. તમારા માટે પ્રશ્ન, વીજળી છે એ આપણા સંવિધાનની કઈ યાદીમાં છે? સંઘ યાદી, રાજ્ય યાદી કે સમવર્તી યાદી? મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો કરી લેજો. અને યસ, તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે, જેમાંથી ઘણા બધા પ્રશ્નો પરીક્ષામાં પૂછાયા છે. તાજેતરમાં સમાચારમાં રહેલ Dream of the Desert Dream of the Desert આ ટ્રેન આ ટ્રેન કયા દેશની લક્ઝરી ટ્રેન હશે? અહીંયા લખવાનું રહી ગયું છે, કયા દેશની લક્ઝરી ટ્રેન? તો જવાબ આવશે સાઉદી અરેબિયા. કઈ? સાઉદી અરેબિયાની. સાઉદી અરેબિયા તેની પ્રથમ લક્ઝરી ટ્રેન રજૂ કરવાની તૈયારી કરી રહ્યું છે, જેનું નામ ડ્રીમ ઓફ the desert છે. તે મધ્ય પૂર્વની પ્રથમ લક્ઝરી ટ્રેન હશે, જે પ્રવાસીઓને સાઉદી અરેબિયા મારફતે પ્રવાસની ઓફર કરશે. વૈભવી અને સાંસ્કૃતિક નિમજ્જનના વચન સાથે આ નવું સાહસ તેને પોતાની રીતે ક્લાસિક બનવા માટે સ્થિત છે. ટ્રેનની પ્રથમ સવારી માટે રિઝર્વેશન બે હજાર પચીસમાં એના આયોજિત લોન્ચ પહેલાં બે હજાર ચોવીસના અંત સુધીમાં ખુલશે. એટલે રિઝર્વેશન બે હજાર ચોવીસના એન્ડમાં ખુલશે, ટ્રેન લોન્ચ થશે બે હજાર પચીસમાં. આઠસો માઇલની સફર કરશે આ. સાઉદી અરેબિયાની રાજધાની રિયાદથી શરૂ થશે અને જોર્ડન સાથેની સરહદ તરફ ઉત્તર પશ્ચિમ તરફ એનો માર્ગ વહન કરશે.
રસ્તામાં મુસાફરોને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ પુરાતત્વીય સ્થળો, સાંસ્કૃતિક સીમાચિહ્નો, એના પર સ્ટોપ દ્વારા વિરામ ચિહ્નો કરીને સાઉદીના રણના વિસ્તારમાં સારવાર આપવામાં આવશે. એટલે એવું કહેવામાં આવે છે કે ત્યાં એ લોકોને લઈ જવામાં આવશે, બરાબર છે? યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ જે સ્થળો છે ને ત્યાં સ્ટોપ આપશે. ઓકે, સાઉદી અરેબિયાની વાત કરી છે, એની કરન્સી રિયાલ છે, કેપિટલ રિયાદ છે. અને તમને ખબર છે કે સાઉદી અરેબિયા છે એ વિશ્વની પ્રથમ એક સીધી લાઇનમાં હોય એવી એક સિટી બનાવી રહ્યું છે. એનું નામ તમને ખબર હોય તો કમેન્ટમાં જણાવો. સાઉદી અરેબિયાના રાજા કિંગ છે, એનું નામ સલમાન છે. National inter district junior athletics મીટ્સની ઓગણીસમી આવૃત્તિનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું? તો જવાબ આવશે અમદાવાદ ખાતે. કઈ જગ્યાએ? અમદાવાદ ખાતે. તો National Inter District Junior Athletic Meets એની કેટલામી આવૃત્તિ? ઓગણીસમી આવૃત્તિ. કઈ જગ્યાએ? અમદાવાદમાં. અમદાવાદમાં ક્યાં? ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં. એનું આયોજન સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટ એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયાની ફ્લેગશિપ ઇવેન્ટ છે અને તે વાર્ષિક અંડર ફોર્ટીન અને અંડર સિક્સટીન મીટ છે. સોળ ફેબ્રુઆરીથી શરૂ થશે, સોળ, સત્તર, અઢાર, એટલે આવતીકાલે છેલ્લો દિવસ છે. દેશભરના છસો ને પંદર જિલ્લામાંથી પાંચ હજારથી વધુ ઉભરતી એથ્લેટિક પ્રતિભાઓ ભાગ લેશે. આની પ્રથમ આવૃત્તિ બે હજાર ત્રણમાં યોજાઈ હતી અને આ ઓગણીસમી આવૃત્તિ છે. ગુજરાત યુનિવર્સિટીની વાત કરીએ, ત્રેવીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં એની સ્થાપના થઈ. તમારે જણાવવાનું છે કે ગુજરાત યુનિવર્સિટીના હાલના વાઇસ ચાન્સેલર કોણ છે? ગુજરાત યુનિવર્સિટી છે એમાં ભારતનું એ ભારતની પ્રથમ યુનિવર્સિટી બનશે જ્યાં વેધર સ્ટેશન વિકસાવવામાં આવશે, એ પણ યાદ રાખજો. પેટીએમ ઈ કોમર્સે નામ બદલીને પાઈ પ્લેટફોર્મ કરી દીધું છે. તો રજિસ્ટ્રાર ઓફ કંપનીઝ પાસેથી મંજૂરી મેળવ્યા બાદ કંપનીનું નામ પેટીએમ ઈ કોમર્સ પ્રાઇવેટ લિમિટેડમાંથી પાઈ પ્લેટફોર્મ પ્રાઇવેટ લિમિટેડ કરવામાં આવ્યું છે. આ રીબ્રાન્ડિંગની સાથે કંપનીએ બિટસિલાને હસ્તગત કરી. તે ઓપન નેટવર્ક ફોર ડિજિટલ કોમર્સની અંદર કાર્યરત અગ્રણી વિક્રેતા પ્લેટફોર્મ છે. બિટસિલા તેની કુલ સ્ટેક, ઓમની ચેનલ અને હાઇપર લોકલ કોમર્સ ક્ષમતાઓ માટે જાણીતી છે. તે ઓએનડીસી પર મેકડોનાલ્ડ્સ, બિગ બાસ્કેટ બિગ બાસ્કેટ આના જેવી મોટી બ્રાન્ડને સપોર્ટ કરે છે. તો યાદ રાખજો, પેટીએમની સ્થાપના બે હજાર દસમાં થઈ. એની પેરેન્ટ કંપનીનું નામ વન નાઇન્ટી સેવન કોમ્યુનિકેશન અને એમાં તમે જુઓ તો વધારે પડતો સ્ટેક ચાઇનીઝ કંપનીનો છે. ગવર્મેન્ટે પેટીએમ છે એની વોલેટ સર્વિસીસ બંધ કરી દીધી છે, બરાબર છે, યાદ રાખજો.
અને તમારે જણાવવાનું છે એના સીઈઓ. ચલો, સીઈઓ હું કહી દઉં છું, હેડક્વાર્ટર તમે કહી દો. પેટીએમના સીઈઓ છે અને ફાઉન્ડર પણ છે વિજય શેખર શર્મા, યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar છે, Facebook I D R I Bhaskar, Telegram channel છે Rajesh Bhaskar, જ્યાંથી તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા મિત્રો, આ વિડીયોને શેર કરવાનું પણ ના ભૂલતા, અને જો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં તાજેતરમાં કયા આઈઆઈટીએ સાઉન્ડ ટેકનોલોજી પર આધારિત એન્ટી ડ્રોન સિસ્ટમ વિકસાવી છે? તો આ બનાવી છે આઈઆઈટી જમ્મુએ. તો આઈઆઈટી જમ્મુના પ્રોફેસર છે કરણ નથવાણી, એમણે ground breaking anti drone system વિકસાવી છે જે સાઉન્ડ ટેકનોલોજી પર આધાર રાખે છે. આ નવીન અભિગમ પોષણક્ષમતા અને વપરાશકર્તા મિત્રતાની ખાતરી કરે છે. વિઝ્યુઅલ અથવા તો રડાર ટેકનોલોજીનો ઉપયોગ કરતી વખતે પરંપરાગત પદ્ધતિથી વિપરીત છે. આ નથવાણીની જે સિસ્ટમ છે ડ્રોનને તેના અલગ ઇકોસિસ્ટમ સોરી ઇકો એકોસ્ટિક સિગ્નેચરનું પૃથ્થકરણ કરીને ચોક્કસ રીતે ઓળખે છે. લગભગ ચાર લાખની કિંમતવાળી છે. પર સિસ્ટમ પરંપરાગત એન્ટી ડ્રોન ટેકનોલોજીનો ખર્ચ એ અસરકારક વિકલ્પ પ્રદાન કરે છે અને આ તેની વપરાશકર્તા મૈત્રીપૂર્ણ ડિઝાઇન એ સુરક્ષા દળો અને નાગરિક સત્તાવાળાઓ દ્વારા વિશિષ્ટ તાલીમ વિના સરળ જમાવટ અને કામગીરીની ખાતરી આપે છે. એટલે એની ડિઝાઇન એવી બનાવવામાં આવી છે, પર્ટિક્યુલર કોઈ ટ્રેનિંગ લેવી પડે નહીં. ત્રણસો મીટરની રેન્જમાં ડ્રોન હોય, એરક્રાફ્ટ હોય, પક્ષીઓ હોય, એને શોધવામાં સક્ષમ છે. સિસ્ટમ વિવિધ પરિસ્થિતિઓમાં વર્સેટિલિટી અને અસરકારક અસરકારકતા પ્રદાન કરે છે. પચીસ હજારથી ચાલીસ હજાર સુધીના ઉત્પાદન ખર્ચ સાથે તે વપરાશકર્તાઓની વિશાળ શ્રેણી માટે સુલભ રહે છે. ડ્રોનની વાત કરી છે, બરાબર? તમને ખબર છે કે ભારતનું પ્રથમ ડ્રોન કયું? પ્રથમ ફાઇવજી ડ્રોન. તો ભારતનું પ્રથમ ફાઇવજી ડ્રોન સ્કાયહોક છે. ભારતનું પ્રથમ પેસેન્જર ડ્રોન વરુણ છે, બરાબર છે? મે મહિનાનો પહેલો શનિવાર છે એને ડ્રોન માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ કહેવાય છે, એ પણ યાદ રાખજો. જમ્મુની વાત કરીએ, આઈઆઈટી જમ્મુ બે હજાર સોળમાં એની સ્થાપના થઈ અને શરદકુમાર સરાફ છે એ તેના વાઇસ ચાન્સેલર છે. તમારા માટે એક પ્રશ્ન છે કે રિસન્ટલી આપણે બહુ ભણ્યા હતા કે એક આઈઆઈટી છે જેણે કૃત્રિમ વરસાદ કર્યો છે, એક આઈઆઈટીએ કૃત્રિમ હૃદય બનાવ્યું છે, આત્મન નામનું એક પોર્ટલ બનાવ્યું છે હવાની ગુણવત્તા માપવા. એનું નામ શું છે? આઈઆઈટી કયું છે?
કમેન્ટમાં લખજો. દક્ષિણ રેલવેએ પ્રથમ ટ્રાન્સ વુમન ટીટીની નિમણૂક કરી છે. નામ છે સિંધુ ગણપતિ. દક્ષિણ રેલવેની પ્રથમ trans woman travelling ticket examiner. વર્ષ બે હજાર ત્રણમાં રેલવે સાથેની કારકિર્દીની શરૂઆત કરી હતી. એમના લિંગ પરિવર્તન દરમિયાન એમણે સામાજિક પડકારોનો સામનો કર્યો. બે હજાર દસમાં નોકરી છોડી દીધી. અઢાર મહિના પછી દક્ષિણ રેલવે મજદૂર યુનિયનના નેતાઓના સમર્થનથી તેઓ પરત ફર્યા. રેલવે શાસને તબીબી પરીક્ષણ કરાવ્યું. સત્તાવાર રીતે એમને મહિલા કર્મચારી તરીકે માન્યતા આપી સેવા ચાલુ રાખવાની મંજૂરી આપી દીધી હતી. યાદ રાખજો, રેલવેની વાત કરી છે તો આપણા ભારતના રેલવે મંત્રી કોણ છે? રેલવે બોર્ડના અધ્યક્ષ તો જયા વર્મા સિન્હા છે, એ યાદ રાખજો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, બંધારણ ઘડવાનો સૌપ્રથમ વિચાર કોને આવ્યો હતો? એમ એન રોયને. રાઇટ ટુ એજ્યુકેશન અધિનિયમ બે હજાર નવ, આ મુજબ કેટલા વર્ષના બાળકને મફત શિક્ષણ આપવાની સગવડ છે? છથી ચૌદ વર્ષ. રાઇટ ટુ એજ્યુકેશન એક ભારતના બંધારણના કયા આર્ટિકલ સાથે રચાયો છે? બરાબર છે, તો એકવીસ એ. ઓગણીસો ઓગણસાઠમાં પંચાયતી રાજની સ્થાપના કયા રાજ્યમાં થઈ? રાજસ્થાન. રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો કઈ સાલમાં બનાવવામાં આવ્યો હતો? બે હજાર નવ. પણ તમને આરટીઆઈ કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન તો બે હજાર પાંચ. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નર્મદા નદીમાં આવેલ સાધુ બેટ પર કયા મહાપુરુષની વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા છે? સરદાર વલ્લભભાઈ પટેલ. એકસો ને બ્યાસી મીટર એની હાઇટ છે, બરાબર છે, નર્મદા જિલ્લામાં. ગુજરાતની કઈ નદીને મૈકલ કન્યા તરીકે ઓળખવામાં આવે છે? તો નર્મદા. ખરીફ પાકની લણણી કયા માસ દરમિયાન કરવામાં આવે છે? સપ્ટેમ્બરથી ઓક્ટોબર. કયા પાક કયા છોડના ફળમાંથી સુતરાઉ કાપડ બને? કેટલો સરસ પ્રશ્ન છે. કપાસ. ખંભાતના અકીકના ઉદ્યોગને કયા ડુંગરની ખાણોમાંથી જરૂરી પથ્થર મળે? રાજપીપળા, નર્મદા જિલ્લો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નના જવાબ. પહેલો પ્રશ્ન, દેશનું પ્રથમ પેપરલેસ માર્કેટિંગ યાર્ડ કયું બન્યું? ગોંડલ. તાજેતરમાં યોજાયેલી એફસી એશિયન કપમાં વિજેતા કોણ બન્યું? કતાર બન્યું છે. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો? તો ભારતમાં સંસ્કૃત દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો યાદ રાખજો, શ્રાવણ પૂર્ણિમાના રોજ.
સેકન્ડ પ્રશ્ન, આપણે રક્ષાબંધન મનાવીએ ને શ્રાવણ પૂર્ણિમા, એ જ. ઓસ્ટ્રેલિયાનું કેપિટલ કયું છે? કેનબેરા છે. ત્રીજો પ્રશ્ન, વીજળી સંવિધાનની કઈ યાદીમાં આવે? તો સમવર્તી યાદીમાં અથવા સંયુક્ત યાદી કહો તો પણ ચાલે. ચોથો પ્રશ્ન છે, વિશ્વનું પ્રથમ એક સીધી લાઇન પર આવેલું જે સિટી બનાવવાનું છે સાઉદી અરેબિયા, એકસો સિત્તેર કિલોમીટર, એનું નામ જ છે the line. પાંચમો પ્રશ્ન, ગુજરાત યુનિવર્સિટીના હાલના વાઇસ ચાન્સેલર ડૉક્ટર નીરજા ગુપ્તા. યાદ રાખજો, ગુજરાત યુનિવર્સિટીના પ્રથમ મહિલા વાઇસ ચાન્સેલર છે આમણે. છઠ્ઠો પ્રશ્ન, પેટીએમનું પેટીએમની પેટીએમનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? નોઈડામાં. સાતમો પ્રશ્ન, કૃત્રિમ હૃદય જેણે બનાવ્યું, કૃત્રિમ વરસાદ કર્યો એ આઈઆઈટી કાનપુર. આઠમો પ્રશ્ન, રેલવે મંત્રી કોણ છે હાલમાં? અશ્વિની વૈષ્ણવ. ઓકે, યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો સવાલ, તાજેતરમાં સમાચારમાં રહેલ પવિત્ર યાત્રાધામ ચોટીલા કયા જિલ્લામાં આવેલું છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોણે ગુજરાતમાં ગાંધીનગર પ્રીમિયર લીગનું ઉદ્ઘાટન કર્યું? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે જો બાકી હોય તો, અને નોટિફિકેશન બેલ આઇકોનને પણ ખાસ પ્રેસ કરજો. તમારા અભિપ્રાયો કમેન્ટ બોક્સમાં લખજો મિત્રો. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.